નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે Sona Chandi Alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો Sona Chandi Alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ બાવીસ દસ બે હજાર પચીસ, વાર બુધવારના રોજ નવા વર્ષના નૂતન વર્ષા અભિનંદન. આજ રોજ તારીખ ગુજરાતના સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો ત્રેસઠ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેરસો અગિયાર, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળસો ત્રીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળ હજાર ત્રણસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાના ભાવ રૂપિયા અગિયાર હજાર છસો પાસઠ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રાણું હજાર ત્રણસો વીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સોળ હજાર છસો પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ છાસઠ હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર હજાર સાતસો પચીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એક હજાર આઠસો, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર બસો પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર લાખ બોતેર હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર પાંચસો પિસ્તાલીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છોતેર હજાર ત્રણસો સાહીઠ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચાણું હજાર ચારસો પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ ચોપન હજાર પાંચસો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની Sona Chandi Alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.